અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગસરા તાલુકાના સાપર ગામમાં દીકરી દીકરાના પ્રેમ પ્રકરણમાં એક ભાઈએ પોતાની સગી બહેનની હત્યા કરી નાખી. પચાસ વર્ષીય મહિલાની તેમના મકાનમાં છરીના ઘા મારી હત્યા કરવામાં આવી. હત્યાનું કારણ મામાની દીકરીને મહિલાનો દીકરો ભગાડી જતા માતાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. ચકચારી હત્યાના બનાવને પગલે પોલીસ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે મૃતક ગીતાબેનના સગા ભાઈ નરેશભાઈ ખેમજીભાઈ ચૌહાણે આ હત્યાને અંજામ આપ્યો. હત્યાનું કારણ મૃતક ગીતાબેનના દીકરા હાર્દિક અને આરોપી નરેશભાઈની દીકરી ખુશી વચ્ચેના પ્રેમ સંબંધને ગણાવવામાં આવી રહ્યું છે. બંને વહેલી સવારે ઘરેથી નીકળી ગયા હતા, જેનાથી નરેશભાઈ બંદૂકમાં હતા. આ બંદૂકના કારણે તેમણે પોતાની સગા બહેનની છરી વડે હત્યા કરી નાખી. બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એએસપી ગઢવીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો દ્વારા આરોપીની ધરપકડ માટે કવાયત હાથ ધરવામાં આવી છે. કાયદેસરની કાર્યવાહી માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.